આજે જ્યારે ગારીધાર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત પક્ષ હોય અને પ્રમુખશ્રી તરીકે ઇરાબેન સેલભાઈ બારૈયા જ્યારે ભૂમિ થયેલા હોય ત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગતની જે ભારે વરસાદની ગ્રાન્ટ છે સાહીઠ લાખ રૂપિયા હશે તો તેનું કામનું જે રોડ અતિવૃષ્ટિમાં જે ડેમેજ થયેલા રોડો હોય એ તેનું કામ કરવા માટેનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું જેમાં માલમપુરથી બસ સ્ટેશન સુધી સ્વામી વિવેકાનંદ સર્કલથી ભૂથ સર્કલ સુધી આલમચોકથી ધોબીદાર સુધી ભૂથ સર્કલથી સુકના સ્મશાન સુધી અને ખત્રીની કુંડથી પટેલવાડી સુધીના જે રોડ રસ્તાના રિસર્કસિંગ રોડના કામો છે એનું ખાતમુહૂર્ત કરવાનું અત્યારે મુહૂર્ત કરવામાં આવ્યું છે અને સાથે સાથે દિવાળી પહેલાં અમારું એવું છે કે જે રોડ રસ્તા થયા છે એ સંપૂર્ણપણે રિક્ષા પામેલા છે એ બિસ્માર હાલતમાં જે છે એનું સમારકામ કરવામાં આવે જેથી લોકોને હાલાકી ના પડે ಅಷ್ಟು ಒಂದೇ ಮಾತ್ರ ಭಾರತ್ ಬದಾಗಿದೆ